સુરતમાં તાજેતરમાં ગુજસીટોકના આરોપીને આશીષ ઉર્ફે ચિકનો પાંડેની જેલમાંથી બહાર આવતો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં તે પોતાની દબંગાઈ બતાવતો અને ફિલ્મી અંદાજમાં એન્ટ્રી કરતો જોવા મળ્યો, જે એક અહેવાલ રજૂ કરાતા પોલીસ એક્શનમાં આવી. આ ઘટના બાદ સચિન પોલીસે ત્વરિત કાર્યવાહી હાથ ધરીને આશીષ ચિકના સહિત નવ લોકોની અટકાયત કરી અને વાહનો જપ્ત કર્યા. ઉલ્લેખનીય છે કે આ ઘટનાએ સુરત પોલીસની છબીને પડકાર ફેંક્યો હતો. લાલુ ઝાલિમ ગેંગનો રીઢો ગુનેગાર આશીષ ચિકનો બે વાર પાસા હેઠળ જેલમાં જઈ ચૂક્યો છે. તેના પર ખૂન, અપહરણ, લૂંટ અને ધમકી જેવા છવ્વીસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. ગુજસીટોક કેસમાં જામીન પર બહાર આવતા તેણે કોઈ મોટા સમાજસેવક જેવું કામ કર્યું હોય તે રીતે જેલના પાર્કિંગમાં તેના સાગીરતોએ એક રીલ બનાવી. આ રીલમાં આશરે ચાલીસથી પચાસ લોકોનું ટોળું લાજપોર જેલની બહાર તેની રાહ જોઈ રહ્યું હતું. તેના સાગીરતોએ પગે લાગીને તેનું ભવ્ય સ્વાગત કર્યું. આશ્ચર્યની વાત તો એ છે કે આ વિડીયોમાં એક જેલ કર્મચારી પણ આશીષ સાથે હાથ મિલાવતો નજરે પડ્યો, જેના કારણે જેલ તંત્રની કાર્યપદ્ધતિ પર પણ સવાલો ઊભા થયા છે. આ ઘટના બાદ જેલ ડીવાયએસપી ડીપી ભટ્ટે આ સમગ્ર ઘટના અંગે તપાસ શરૂ કરી. આ વાયરલ વીડિયો થતાં સચિન પોલીસ સક્રિય થઈ. પોલીસે તાત્કાલિક વિડીયોમાં હાજર તમામ લોકોની અટકાયત કરી અને કાળી કાચવાળી તેમજ નંબર વગરની ગાડીઓ જપ્ત કરી છે. આશીષના સાગીરતોની પણ અટકાયત કરવામાં આવી છે. પોલીસે તમામ આરોપી પાસેથી જાહેરમાં માફી મંગાવીને કાયદાનો ભંગ કરનારને સ્પષ્ટ સંદેશો આપ્યો કે કાયદો સર્વોપરી છે અને કોઈપણ ગુનેગારની આ પ્રકારની દબંગાઈ ચલાવી લેવામાં આવશે નહીં.
બગુમરા, પલસાણા, સુરત. હું ધારના ગુનામાં કડોદરા પોલીસ સ્ટેશનથી લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે કસ્ટડીમાં હતો, જેમાં મારા જામીન મુક્ત થયેલ. હું જેલથી બહાર આવેલો, મારો વીડિયો વાયરલ થયેલ અને એમાં કંઈ કાયદા વિશે કંઈ ખોટું હતું, એમાં પોલીસે અમને પોલીસ સ્ટેશને બોલાવીને એની જે કામગીરી હતી એ કરી. એના બદલ જે અમારાથી ભૂલ થઈ હોય, ભલે કાચ એની હોય, જે બી એ હોય, એના બદલ હું માફી માગું છું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.